નમસ્કાર મિત્રો, રૂપાલા વિવાદ બાદ જે ક્ષત્રિય સમાજમાં ગુજરાતભર નહીં પરંતુ પૂરા દેશમાં અત્યારે જે છે એનો વિવાદ ચાલી રહ્યો છે. આજે હળવદમાં જે ક્ષત્રિય સમાજ દ્વારા જે ધર્મરથ કાઢવામાં આવ્યો છે, આ ધર્મરથ જે છે એ આજે હળવદમાં પહોંચી ગયો છે. રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા જે છે મિત્રો એ આખું ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રેવીસથી પચીસ એપ્રિલ દરમિયાન આ જે ધર્મરથ છે એ શક્તિમા મંદિર ધામાથી નીકળ્યો છે અને આજે આ રથ હળવદ પહોંચી ગયો છે. હળવદમાં જુદા જુદા જે સમાજના લોકો છે તે ધર્મરથનું જે છે એ સ્વાગત સન્માન જે છે એ સન્માન કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, યુવાનો છે તે મોટી સંખ્યામાં અત્યારે જે છે એ રેલી સ્વરૂપે અત્યારે હળવદમાં જે છે એ નીકળ્યા છે. અને હવેથી અહીંયા જે ધર્મરથ જે છે આ ધર્મરથ અત્યારે હળવદની સરા ચોકડી પર પહોંચ્યો છે. તમે જુઓ છો કે જય ભવાની ભાજપ જવાનીના નારા સાથે જે છે એ યુવાનો અને વડીલો જે છે એ અત્યારે હળવદમાં રેલીમાં જોડાયા છે. રૂપાલા બાય બાયના જે નારા છે એ નારા અત્યારે જે છે એ લગાવવામાં આવી ગયા છે. જય ભવાની ભાજપ જવાની, કમલ કા ફૂલ અમારી ભૂલના જે નારા છે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ આગેવાનો અત્યારે લગાવી રહ્યા છે. આ કરણી સેનાના કેટલાક આગેવાનો છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ.
ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની, અમારી ભૂલ,
લક્ષ્મણસિંહ આપણી સાથે છે, કરણી સેનાના મીડિયા સેલના પ્રવક્તા.
જય ભવાની, કમલ કા ફૂલ.
કમલ કા ફૂલ.
આપણી સાથે લક્ષ્મણસિંહ છે એટલે થોડીક વાત કરી. લક્ષ્મણસિંહ, આજનો ધર્મરથ ક્યાંથી ક્યાં સુધીનું આયોજન ને અત્યાર સુધીમાં મોટા ભાગના દરેક સમાજના લોકો જે છે એ ધર્મરથનું સ્વાગત સન્માન કરી રહ્યા છે, શું કહો?
આજે અમારો જે કાલે નીકળેલો ધર્મરથ છે એ ધામાથી નીકળીને ધાંગધ્રા કાલે નાઇટ હતો અને આજે હળવદના પાવન ધરા ઉપર આવ્યો છે અને અઢારે વર્ણ તેનું સ્વાગત કરે છે. અને આ સરકારને જે નશો છે એ નશાને ઉતારવાનો છે, એ માટે અઢારે વર્ણ આજે આ રથ હારે છે અને ધર્મરથ છે આજે દીઘડિયા ખાતે ધર્મ સભામાં પરિવર્તન થશે અને મોટી સંખ્યામાં ત્યાં વ્યક્તિઓ ત્યાં હાજર છે અને અઢારે વર્ણ પણ ત્યાં હાજર રહેવાનું છે.
ઓકે, અત્યાર સુધીમાં ભરવાડ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, બ્રાહ્મણ સમાજ, દરેક સમાજના લોકો જે છે એ ધર્મરથનું સન્માન કરી રહ્યા છે, એને લઈને શું કહે છે?
એનું કારણ છે હરેક અઢારે વર્ણ છે એ ધર્મરથનું સ્વાગત કરી રહ્યો છે અને અઢારે વર્ણ એ મેસેજ આપે છે કે અમે ક્ષત્રિય સમાજ હારે છીએ અને અઢારે વર્ણને એક ખબર છે કે હવે આ સરકારને બહુ ઘમંડ છે, નશો છે, એને તમે જુઓ રોડ રસ્તા ઉપર અઢારે વર્ણ ઉતરી ગયો છે. એટલે એ અમારું કહેવું છે, તમે જુઓ જનમેદની રથની અંદર નાનામાં નાની જ્ઞાતિઓ મોટામાં મોટી જ્ઞાતિઓ છે, હરેક સ્વાગત કરી રહી છે આ રથનું. મેહુલભાઈ,
અત્યાર સુધી એક લડાઈ રાજકોટ પૂરતી સીમિત હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એની સાથે ગમે એને આપવામાં આવે. હવે જે તમારી સંકલન સમિતિનું ને એના જે નિવેદનો અમે સાંભળ્યા છે કે હવે જે છે એ રાજકોટ પૂરતો આ વિવાદ સીમિત નથી, હવે પૂરા ગુજરાતમાં, પૂરા દેશમાં જે છે આ વિવાદ હવે ભાજપ સામે છે, માત્ર રૂપાલા સામે નથી રહ્યો.
અમારે હવે તો છવ્વીસે છવ્વીસ સીટો ઉપર હવે તમે જુઓ છો, હવે રાજકોટ પૂરતી લડાઈ નથી રહી. અમે હતી લડાઈ રાજકોટ પૂરતી, પણ હવે આખા ગુજરાત અને ઇન્ડિયા લેવલે લડે છે. તમે એમપી, રાજસ્થાન, હરેક દેશોને હરેક રાજ્યોની અંદર જોવામાં આવે તો વિરોધો થઈ રહ્યા છે. અને મારું કહેવું છે કે હવે છવ્વીસે છવ્વીસ સીટો પર આની અસર થવાની છે, તે લોકોને પણ ખ્યાલ આવી ગયો છે.
ઓકે, તો હવે આવતા દિવસોમાં તમારો કાર્યક્રમ?
આગામી દિવસોની અંદર અમે જન જન લગીને જશું, માણસને કહીશું આ આ સરકારને વિરુદ્ધ મતદાન કરવામાં આવશે અને વધારે વધારે જનસભાઓ કરશું અને ગામડે ગામડે સભાઓ કરવામાં આવશે, વિવિધ કાર્યક્રમો, ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે.
તો મિત્રો, આ તમે જોયું આ ક્ષત્રિય સમાજના જે યુવાનો, જે વડીલો છે એ શું કહી રહ્યા છે અને ખાસ એમની જે લડત હતી એ ઓગણીસ તારીખ સુધી જે છે રાજકોટ લોકસભા સીટ પૂરતી સીમિત હતી, પરંતુ એમની જે કંઈ ક્ષત્રિય સમાજની માંગણી હતી એ માંગણી સ્વીકારવામાં નથી આવી, જેના કારણે જે છે એ હવે આ વિરોધ જે છે ગુજરાત સહિત બહારના રાજ્યોમાં પણ જે છે મિત્રો એ પ્રસરી રહ્યો છે. અને આજે હળવદમાં ગઈકાલે જે છે, ગઈકાલે પાટડીનું જે ધામા છે ત્યાંથી શક્તિ મંદિરના, શક્તિ માતાજીના મંદિરથી જે છે, શક્તિ માતાજીના મંદિરથી નીકળેલી ધર્મરથ જે છે એ આજે હળવદ પહોંચી છે.
અમારી ભૂલ.
હા, લાવ.
હું કહો
રૂપાલા, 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 રૂપાલા.
જો છો રૂપાલા આઈઆઈના જે નારા છે એ નારા પણ જે છે બોલાવવામાં આવી રહ્યા છે. આ હળવદમાં જે છે મિત્રો, એ હળવદમાં ધર્મરથ ફેર્યા બાદ જે છે દીઘડિયા જઈ રહ્યો છે. દીઘડિયા જે શક્તિધામ છે, શક્તિ માતાજીનું મંદિર છે ત્યાં આગળ, અને ત્યાં એક જે છે એ સભાનું પણ આયોજન જે છે એ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલો જે છે એ આ રેલી છે, આ રેલીમાં જોડાયા છે.
જય ભવાની, જય ભવાની.
તો મિત્રો આ ક્ષત્રિય સમાજની જે રેલી છે, આ રેલીને તમે મિત્રો જોઈ રહ્યા છો કે આજે હળવદમાં જે છે મિત્રો એ ક્ષત્રિય સમાજની રેલી નીકળી છે. ધર્મરથ એમનો જે છે એ નીકળો છે. વિવાદ શું છે તમને, મને અને પૂરા ગુજરાત નહીં પૂરા દેશને આખી ખબર છે. એમનું જે મહાસંમેલન મળ્યું હતું, લાખોની સંખ્યામાં જે લોકો પણ એકઠા થયા હતા, એમની જે કંઈ માંગ હતી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા કે જેને ક્ષત્રિય સમાજની મહિલાઓ વિરુદ્ધ જે કંઈ ટિપ્પણીઓ કરી હતી તે ટિપ્પણીના વિરોધમાં તેઓની એક માંગ હતી કે એમની ટિકિટ રદ કરવામાં આવે, અને ટિકિટ રદ કરવામાં નથી આવી, જેને લઈ અને હવે ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રાજકોટ સીટ પૂરતો સીમિત નથી રહ્યો. એ રાજકોટ સીટ પૂરતો સીમિત નથી રહ્યો. લોકશાહી બચાવો, અસ્તિત્વ ટકાવોના જે ટેમ્પલેટ જે છે મિત્રો, ટેમ્પલેટ પણ આપવામાં આવી રહ્યા છે. આ બધું તો આપ બધા જાણો જ છો. આજે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર વાર થયો છે, કાલે બીજા કોઈ સમાજ ઉપર પણ વાર થઈ શકે છે. આવા જે કંઈ છે મિત્રો એ ટેમ્પલેટો જે છે એ આ રેલી દરમિયાન ટેમ્પલેટો પણ આપવામાં આવી રહ્યા છે.
અને હળવદમાં જે છે ક્ષત્રિય સમાજના ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, આ તમામ જે પક્ષના જે આગેવાનો છે, યુવાનો જે છે એ જે છે એ આ રેલીમાં જોડાયા છે. હાલો, એ બધા જે છે એ રેલીમાં જોડાયા છે. મોટી સંખ્યામાં જે યુવાનો છે, આ કારનો કાફલો, બાઇકના કાફલા સાથે. આમ તો અત્યારે હવે જે કમળકું ફૂલ ને અમારી ભૂલ ને આવા જે કંઈ સૂત્રો છે એ સૂત્રો પણ સૂત્રોચ્ચાર પણ જે છે એ સૂત્રોચ્ચાર પણ અત્યારે જે છે મિત્રો એ કરવામાં આવી રહ્યા છે. અને ખાસ આજે દીઘડિયા ખાતે જે છે એક સભાનું પણ આયોજન છે. જય ભવાની. ઘણા બધા ભાજપના અને કોંગ્રેસના અને આપના ને એના જે કંઈ આગેવાનો છે મિત્રો, એ આગેવાનો પણ આ રેલીમાં જોડાયા છે. અને ધર્મસભા ત્યાં આગળથી જો નેટવર્ક હશે તો ત્યાંથી પણ મિત્રો આપણે લાઈવ જે છે એ બતાવીશું.
મેહુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
મેહુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
તો આભાર મિત્રો. આ હતી ક્ષત્રિય સમાજની રેલી, એમનો ધર્મરથ આજે હળવદ આવ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા છે. હાલો, આભાર મિત્રો.